વડોદરા શહેરમાં પણ 77મો પ્રજાસત્તાક દિવસ ઉજવવામાં આવશે, પરંતુ ત્રિરંગાના વેચાણને લઈને વેપારીઓમાં નિરાશા જોવા મળી. 26 જાન્યુઆરી હવે ગણતરીના થોડા કલાકો જ બાકી રહ્યા છે. આવતીકાલે સમગ્ર દેશ સાથે વડોદરા શહેરમાં પણ 77મો પ્રજાસત્તાક દિવસ ઉજવવામાં આવશે, પરંતુ આ વર્ષે તિરંગાના વેચાણને લઈને વેપારીઓમાં નિરાશા જોવા મળી રહી છે. વેપારીઓનું કહેવું છે કે ગત વર્ષની તુલનામાં આ વર્ષે ત્રિરંગાના વેચાણમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. બજારમાં નાનાથી લઈને મોટા તમામ પ્રકારના તિરંગા ઉપલબ્ધ છે, જેમાં તેની કિંમત રૂપિયા 10થી લઈને રૂપિયા 500 સુધી રાખવામાં આવી છે. તેમ છતાં ગ્રાહકોની આવક અપેક્ષા મુજબ નથી રહેતી. વેપારીઓ દ્વારા જણાવવામાં આવ્યું કે મહેંગાઈ, ઓનલાઈન ખરીદી અને લોકોમાં ઉત્સાહની ઘટાડો જોવા જેવી અનેક બાબતો વેચાણ પર અસર કરી રહી છે. પ્રજાસત્તાક દિવસ જેવા રાષ્ટ્રીય તહેવાર સમયે પણ વેચાણ ઓછું રહેતા વેપારીઓમાં ચિંતા વ્યાપી છે.